નમસ્કાર ખેડૂત મિત્રો, Gondal માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, બુધવારનો રોજ. મિત્રો, આજે પાલની આવકની વાત કરીએ તો મિત્રો આજે ચાર પાલની આવક છે મિત્રો, અને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો જે ભારીમાં સોથી એકસો વીસ ભારી આસપાસ આવેલી છે મિત્રો. હરાજીનું કામ સૌથી પહેલાં તમે જોઈ શકો છો પાલમાં ચાલુ થયું, તો પાલમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. મિત્રો, અમે ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ રૂબરૂ હરાજીમાં જાણશે.
હા, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ ને છન્નું માં જાવ જાય કેમ જેમાં
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ છે. ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. ખેડૂત મિત્ર, કયું ગામ?
છવ્વીસ, છન્નુંમાં આવી ગયું.
પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો છે. એક એક નંબર માલ છે મિત્રો. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ નો ઘટે. ખેડૂત મિત્ર છે બે. પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે.
ચૌદ છવ્વીસમાં, તેર છવ્વીસ, બાર છવ્વીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, હે બાર એકસાઠમાં લઈ ગયા એમ જેમાં
બારસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. બારસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. ત્રણ નંબરની ક્વોલિટી છે મિત્રો. બારસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. ત્રણ નંબરની ક્વોલિટી છે.
ઉના ચૌદ એકસાઠ ભાઈ એકાસી, ચૌદ ને એકાસી લઈ ગ્રામ
બારસો ને એકસાઠ ને એકાસી રૂપિયાના ભાવ છે. ચૌદસો ને
એકાવન રૂપિયા
પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે તે તમે જુઓ છો, આમાં પંદરસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
એને ચૌદ અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, ચૌદ એકસાઠ મળી ગ્રામ.
ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલ ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકસાઠ. પંદરસો ને એક, પંદર એક, પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને એક.
આ માલને પણ પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલે પંદરસો ને એકમાં વેચાણો છે, પંદરસો ને એક રૂપિયાનો ભાવ.
હાલો પંદર એક સસ્તું લેવાની કોશિશ હતી કે છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, પંદર એકવીસ મિલીગ્રામ.
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે મિત્રો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલે મિત્રો પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો.